નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ઘાએ ચડાવેલી. દેર અને ભોજાઈ બેઉની રાત કે કે વલોપાતમાં વીતી. સવારે ભદ્રા ચૂલા પર ચા પાણી માટે બેઠી હતી ત્યારે એના ઉજળા ચહેરામાં રાતી આંખો દેવીના મંદિરમાં હનુમાન ગણપતિના બે સિંદુરિયા ગોખલા જેવી હતી. દૂધ ચાહા પતાવીને એ દવાખાને ગઈ. તે પછી એના સસરા દવાખાને રાતવાસો કરીને પાછા આવ્યા. આવીને એણે પાછલી ઓરડીમાં અંધ વેશધારી સાળો બેઠો હતો ત્યાં જઈ આટલા દિવસે પહેલીવાર આસન જમાવ્યું. અંદાજ જયશ્રામનો અમદાવાદના બંગલા ખાતેનો નિવાસ સ્વચ્છ અને સુઘડ બન્યો હતો, કેમ કે નહીંતર વીરસુત કાઢી મૂકશે એવી એને ઘાસતી હતી. ત્યારે બોલ્યા જાની બનેવીએ સાળાને પૂછ્યું, વહુ સ્વેચ્છાથી આવતી હોય તો પાછી ઘરમાં ઘાલવી કે નહીં? હું તો કહી ચૂક્યો છું કે સડેલું ધાન નાખી દેવાય, સડેલું માનવી નહીં. સાળો બોલતો બોલતો સૂરજના તેજને જાણે કે ચીપી નાખવા માટે પાંપણોના પડદા પટપટાવતો હતો. પણ એક શરત હોય તો. સી એને આવવું છે, પણ જો દેવુની સાથે રહેવાનું હોય તો. વીરસુ સાથે એને નથી રહેવું. કારણ? લેણદેણ, ઋણાનુબંધ, કુદરતી અણગમો. કોણ કહી ગયું? પોતે જાતે જ ગરીબ ગાય જેવી બની ગઈ છે. ઘોડા દિનમાં વધુ પડતું ભોગવી ચૂકી લાગે છે. દેવુની પથારીએ બેઠી બેઠી પોકે પોક રોઈ છે. નર્સો બધી ભેગી થઈ ગઈ. બાજુના દર્દી જાગી ઉઠ્યા. માણસો દોડી આવ્યા. એક જ વેણ કહ્યા કર્યું કે દેવુભાઈ, દાદા રજા આપે તો તું ને હું આપણે ગામ જઈને રહીએ. અહીં તો હું પગ નહીં મૂકી શકું. દાદા નહીં સંઘરે તો હું. વૃદ્ધ બોલતા બોલતા થોથરાયા. શું હં શું કરશે? સાળાએ પૂછ્યું. એટલું કહીને અટકી ગયેલી. શું સમજાણું? આપઘાત કરશે, બીજું કાંઈ પણ કાં ન કરે. શું વેશ્યાઈ બને? અંધ જયશ્રામ લહેરભર્યા ગળે બોલ્યો, જા જા દુષ્ટ, હું ઠીક કહું છું. એને પાછા આવવાનું મન થયું છે તે ઉપરથી કહું છું. ભૂલી ગયા તે દિવસની સભા, એને માનપાન મળ્યું તે યાદ છે? યાદ છે. તેથી શું? એટલા બધા માન સન્માન પામેલીનો અત્યારે કોઈ ભાવ પણ નથી પૂછતું ને? ના.
તો હાવ. શું હાવ? તારું કપાળ. અંધા, મારું નહીં, તમારું કપાળ. સસરા તરીકે તમારું પ્રારબ્ધની લેખણ જો દીકરાની વહુનું વેશ્યાપણું લખશે તો તે તમારે લલાટે લખશે. એ બાયડીને ઉપેક્ષાનો ડંખ લાગ્યો છે. ઉપેક્ષા કરનાર એની દુનિયા છે. એ દુનિયા પર હવે એ વેર વાળવાની. ને વેશ્યા બની જવા જેવું બીજું કયું મીઠું વેર દુનિયાને માથે દુનિયાની ઉપેક્ષિતતા વાળી શકે? આટલું બોલી રહેલો અંધો એવી સિફતથી અટક્યો કે જાણે એક હરફ પણ બોલ્યો ન હોય. કેટલાક માણસો નિરંતર વાતો કર્યા કરવા છતાં મૌન જ ભજાવતા લાગે ને કેટલાક પરાણે મૂંગા રહી રહીને છેવટ એકાદ વાક્ય જ સંભળાવે એટલે બોલ બોલ જ કરતા ભાસે છે. તારો શો મત છે? સોમેશ્વરે પૂછ્યું. ન કહ્યું મેં. આપઘાત કરતી હોય તો મરવા દેવી, વઠવા માગતી હોય તો રક્ષા કરવી. એ અવાજમાં જાણે કોઈ ઊર્મિ જ નહોતી. આપઘાતની વાત જાણે એને નજીવી, ધ્યાન ન દેવા જેવી લાગતી હતી. એણે વિશેષમાં ઉમેર્યું, બેશક, જરા ધીરેથી. એવી તો બેને આ હાથે ફેસલ કરી નાખી છે. એ પણ કરતાં આવડે છે. આ તો અટાણે સહેજ સોમો બદલ્યો, નીકર એમાં શું? પણ તમારો ને મારો મત ન મળે. તમે છો વહુઓના પગ ધોઈ પીનારા, નીકર એ કામ કરતાંયે મને ક્યાં નથી આવડતું? ચૂપ થા રાક્ષસ, ચૂપ થા. સોમેશ્વરે સાળાનું મૂંડો કરવેલ માથું ઝાલીને જેમ ઝાડની ડાળીએ ઝંઝેડે તેમ હલાવ્યું. તું શું લવરી કરી રહ્યો છે? તેનું કાંઈ ભાન છે? ના, એ તો હું સહી જ કહું છું. એમાં ક્યાં મેં બાઈઓ ચડાવી નાખી છે? આ તો એમ કે વીરસુખને માટે એ રીતે પણ રસ્તો ઉઘાડો ખરો. છોકરો ફરીથી લગ્ન કરી શકે ખરો, પણ એનું નવું લગ્ન એટલે વળી પાછા નવા ગૂંચવાડા ને નવા ધમરોળ. એને એક આંખમાં અમી ને બીજીમાં રતાશ બતાવવા થોડું આવડવાનું છે? સાત જન્મેયે આશા રાખવી નહીં ને? માટે જ અહીં મેં કહ્યો તે રસ્તો ગ્રહણ કરવાની વાત નથી. માટે જ કહું છું કે આપમેળે જીવ કાઢતી હોય તો જુદી વાત છે, બગડતી હોય તો બચાવો. સરવાળે કોક દી સંધાશે. તો તો તારા મોંમાં સાકર. જ્યેષ્ઠ સોમેશ્વર માસ્તર એવી અદાથી બોલ્યા કે કેમ જાણે વહુ પાછી ઘરમાં આવી બેસી ગઈ હોય. ને પાછી મારી મત્તી તો એમ પણ કહે છે, દેવજી અંધાએ આગળ ચલાવ્યું, કે આ વાંદરીને જીભ સાંભળે હોં જાની ઠીક લ્યો. આ છોકરીને જો વેઠવું હોય તો તો ક્યારની વઠી ગઈ હોત. આપણી વાટ સીધ જોવત, પણ વઠી જવું એમ રસ્તામાં નથી પડ્યું. શક્તિ જોઈએ છે ભાઈ, વઠવામાંય શક્તિ જોઈએ.
અમારી જુવાનીમાં સામામાં અમારા ગામની બામણી રબડીએ વહોવારું હતી, કમળાએ વહોવારી હતી. બેય એક જ ઘરના બે દીકરા વરે દીધેલી હતી. પણ જે દુ:ખની મારી કમળા કૂવે પડી એ જ દુ:ખની દાઝેલ રબડી પ્રથમ બાવાને ગઈ, પછી મરેને, તે પછી એક મિયાણાને. અને અટાણે ઓ ફકીરણ બનીને લેલુશા પીરના તકીયે પચાસ વર્ષની ફાટલ આંટા મારે જૂનાગઢમાં. હવે એ દુ:ખના મરને ડુંગરા ખટકાણા હોય. એક છોકરું થાત ને જો એ રંભડીને તો તાડીભોળ બની બેસી રેત એમ દવે મા'રાજ આ તમારી વા બોલ્યો. વહુને પણ જુએ છે ખોળામાં છોકરું ને બદલે આપણા વીરસુતે દીધો એના હાથમાં એકલો મોટોનો દાંડો ને આ ભણેલાએ ભેળા થઈને દીધા એને દેવીના પદ. જોવે છોકરું ને સાંપડીએ સબા સબલા. મેં તો તે દી જ નહોતું કહ્યું ને બાપલા મારા સબાના લાયક આ ડાચું નોય. ને આ બાઈને સૌ મળી સરોજની નેડું બનાવે છે તે આંધળા હશે, મોઢું નથી જોતા. ચાલાકી છે કાંઈ અંબાડ છે તે જ ના બોલી શકતી'તી કાંઈ. મોંએથી જે માખ ન ઉડાડી શકે એને ચડાવી સરોજની નેડુને ઘાયે ઘાએ ચડાવી દીધી છે. અને બાપડીને દેવજી બધા ભણેલાએ ભેળા થઈને તેજ કે વિભૂતિ જોયા ભાળ્યા વગર ઘાએ જ ચડાવી દીધી ને હવે સૌને એનો મોહ ઘટી ગયો. હવે એને જુએ છે ખોળામાં છોકરું. સીધેસીધી કશા જ વાંકધોક વગરની વાત છે. આજ તો એને દેવુથી રડશે પણ પાંચ દાડે પાછું એનું હૈયું પેટનું છોકરું માગશે. દોટ દેતી આવશે તારા દીકરા પાસે. મનાવવા જાવું નહીં પડે. એક સાડીયે નહીં માંગે. સોમેશ્વર ડોસા તો આ અંધાની વાત પર સ્તબ્ધ થઈ ગયા. ભમરડો ઊંઘે એમ ઊંઘી ગયા. અંધાએ બોલવાનું પૂરું કર્યું ત્યારે માસ્તરને થયું કે એ વધુ વાતો કરે તો સાંભળતાં થાકું નહીં. ઉપરથી જંગલી ને નિષ્ઠુર ભાસતી આ વર્ણનછટાની વચ્ચે મંડાઈ ગયેલું કંચન વહુનું ચિત્ર વધુ ને વધુ કરુણાર્દ્ર, વધુ ને વધુ વાસ્તવિક, વધુ ને વધુ સુંદર બનતું ગયું. આજ પર્યંત એ અપરાધિની લાગતી, આજે એ ઘાયે ચડી ગયેલી નિરપરાધી દેખાય. ને એને ઘાયે ચડાવવાની પહેલ કરનાર કોણ? પોતાનો જ પુત્ર. ઉતાવળ ન કરવી દેવજી. માસ્તર જ્યારે ત્યાંથી ઊઠ્યા ત્યારે અંધે ચેતવણી આપી, ચૈત્ર વૈશાખના દેનૈયા જેમ જેમ તપે છે ને ભાડિયું તેમ તેમ જ મેં વધુ વરસે છે. માણસના હૈયાનું પણ એવું જ સમજવું. અમારે જુવાનીમાં વીરસુતની મામી રિસાતી ત્યારે હું દેનૈયા તપવા દેતો. જો દેવજી, મારા બાપા જ વીરસુતની મામીને એને પિયરે મૂકી આવતા ને પછી દેનૈયા તપવા દેતા, પણ પાછા ઘોડીએ ચડીને વખતોવખત ખબર કાઢી આવતા. ભેંસના દૂધના ખાસા દૂધ પેંડા વળાવીને ડબરો દઈ આવતા.
એ બધું જ કરતા પણ તેડી આવવાની વાત કરતા નહીં. સામેથી કહે તો જાઓ વાડે કે એવી તે શી ઉતાવળ છે? હજુ તો બાપડી નાની છે, ભલેને માવતરના ખોળામાં બે મહિના વિસોમો ખાતી. આખર વીરસુતની મામી પોતે ઘૂમટો કાઢી બહાર રંગે ઉખેડી ચૂલિયાવાળાને હાથ કાઢી મારા હાથને હાથ જોડીને પગે લાગીને બોલી કે બાપુજી, આવું છે આ. ત્યારે પછી લઈ આવ્યા ને એમ પાછી આવેલી વીરસુતની મામી ઉકળામણી અટાણે હું શી વાત કરું? કેવી સુખી થઈને રહેતી. પણ મેંયે જો ઘાએ ચડાવી હોત તો શું થાત કોણ જાણે, વિશ્વંભરનાથ જાણે. અટાણે તો એ અહીં નથી, ઈશ્વરની ધામ જઈ બેઠી છે. પણ યાદ કરું છું ત્યારે સુખના શીળા શેરડા પડે છે. દેવજી, અમે કાંઈ માણ્યું તું? ઓહોહો! લે હવે બાપડો થા મા વાયડો. જાની મારા સાળાની, જાની માતર વાયલ. એક રેલાયું નહીં હોય ત્યાં સો સાપ જોયાની વાત કરનાર. ઠેક પત્યું. જો ત્યારે હું ઉતાવળ નહીં કરું. તેમ પછાત ટાઢાબોળ થઈને ચકલી ઊડીયે જવાય ન દેતા. ડાયો કાંઈ આવડવું જોઈએ ભાઈ. દેખાવ કરવો સમતોલ દાંડીનો ને જોખી આપવી પાસેર ઓછી ધારણ એ જ ખૂબી છે ને ધંધાની. સોમેશ્વર ચાલ્યા જાય છાનામાના લપાઈને. જોયું તો અંધાના નેત્રો આકાશ ભણી ઊંચા થઈને બેઉ લમણે આંસુની ધડ ધડ ધારો વહાવી રહ્યા હતા. માણસ જેવું માણસ, બગડેલું સડવા માંડેલું ને ગંધ મારતું તોયે માણસ રખડું ઢોર નહીં પણ રખડું માણસ, અને પાછું મારા ઘરનું માણસ, અને તેયે પાછું ભાઈ જેવું ભાઈ માણસ, એને હું સાજું નરવું કરીશ? આવા વિચાર લઈને બુડ્ઢા સોમેશ્વર જયેશરામ સાથે વાતો કર્યા પછીના વળતા સવારે દેવુની ઈસ્પિતાલના પગથિયાં ચડતા હતા. બદબો આવતી હતી. પોરું પાસના ડબલાં લઈ રૂપાળી નર્સના સ્વચ્છ સુગંધી હાથ પસાર થતા હતા. મરવાની અણી પર સૂતેલા રોગીઓને ઉપાડી ઝોળીઓ આવતી ને જતી હતી. ચીસો ઉપડતી હતી. રોગી સ્વજનોના બિછાના પાસે ઊભા કે બેઠા આપ્તજનો આંસુડાં પાડતા હતા. સુવાવડીઓના વેદનાસ્વરો, અકળ બીમારીમાં પીડાતા બાળકોના આર્તસ્વર અને કેન્સર જેવા અસાધ્ય દર્દોની વેદનામાં મારી નાખો, ઝટ મને મારી નાખો ડાક્ટર, આવો છુટકારો પોકારતા બીમારોના હાહાકારો, તેની વચ્ચે દાક્તરો અને નર્સના પ્રસન્ન ચહેરા ચાલ્યા જાય છે. સ્વચ્છતાપૂર્ણ પગલાં મંડાઈ જાય છે. બગડેલા હાથો ધોવાય છે. નાક મચકોડાતાં નથી, મોં સૂંઘાતાં નથી, ચીડ ચડતી નથી, બદબો અકળાતી નથી અને મરતાને પણ આશ્વાસનો અપાય છે કે મટી જશે હોં કાકા, હવે તો દર્દ નાબૂદ થઈ જવા આવ્યું છે, ગભરાવો ના હોં કાકા. ડોસો સોમેશ્વર જરાક ફિલસૂફી ખરો ને એટલે એણે આ દેહના રોગવાળી વાત માનસિક રોગોને તાત્કાળ લાગુ પાડી દીધી. પગથિયાં ચડી રહ્યો તેટલી વારમાં તો એને કોણ જાણે કેવું અભિમાન ચડી ગયું કે એની વળેલી કમર ટટ્ટાર થઈ ને રોજ પોતાની સુરજ કરનારી નર્સોને એણે આજ સુધી બહુ મન મોં નહોતું દીધું તેને બદલે આજે એ હાથ પગ જોડીને પગે લાગ્યો ને કહ્યું, હદ કરો છો માતાઓ! તમે પણ આવનાર ધન્ય કરો છો. સડેલાને સુધારો છો, મુવેલાને જીવાડો છો અને અમે અમે તો જરાક વહેમ પડ્યો કાંઈ કાંઈક થયું કે ભાગી છૂટીએ. એક ખ્રિસ્તી નર્સ બીજાને કહેવા લાગી, આ બુઢ્ઢાનું આજે ચક્કર ભમી ગયું છે. નહીં લીજી નહીં. પોતાના ગામમાં પંદર વર્ષ પૂર્વે અંગ્રેજી પહેલી ચોપડીએ ભણાવતા ડોસાએ તેનું કાળ કરાયેલું અંગ્રેજી માંડ માંડ પોતાની મદદે આણીને કહ્યું અને ધન્યવાદ દર્શાવવા બે હાથ પંજા એ નર્સના ખભા સુધી લઈ જઈ અડક્યા વગર પાછા ખેંચી લીધા. Thank you દાદા. એ થાઉન્ટ thanks કહેતી નર્સે તો ડોસાના ખભા પર પોતાનો હાથ થાબડી નાખ્યો ને ડોસા નહીં નહીં, હા હા કહેતા દૂર થઈ શકે તે પૂર્વે તો એક બીજી એંગ્લો ઇન્ડિયન નર્સ ડોસાને "Let me you old man" કહેતી પાછળ દોડી. એ વિપત્તિમાંથી આ વૃદ્ધ વિધુર બ્રાહ્મણે પોતાના દેહને મહામહેનતે બચાવી લીધો, પણ પોતે દેવુના ઓરડા પાસે ગયો કે તરત ખસિયાણો પડ્યો. દ્વારમાં જ ઊભી ઊભી કંચન આ તમાશો જોઈ ચૂકી હતી. એણે મોં ફેરવી લીધું, પણ પથારીમાં પડેલો દેવું એ મોં પરની દીપ્તિને દેખી ક્ષીણ સ્વરે પૂછતો હતો કે દાંત કેમ કાઢો છો બા? તોબા બાપ, તોબા આ વાંદરીઓની તો. બોલતાં બોલતાં દાદા દેવુના ખંડમાં આવી પહોંચ્યા અને પોતાની ખસિયાણી હાલતનો બચાવ કંચન પાસે કરવા માટે એની જીભ થોડા ફાંફા મારવા લાગી. છે કાંઈ સૂંઘ એને સુગાઈ તો કાંઈ માણસોને ચીડવાય છે બાપુ! ધન્ય છે એની સહનશીલતાને રંગ છે એના મનની મોકળાશને ફૂલ ફફાટિયા જેવી. પણ કેવી નરકમાં પોતાની જાતને રગદોળે છે. પછી તો દાણો દાબી જોવાની શરૂઆત માંડી. દેવું, તારી બા બહુ સુકાઈ ગયા છે. મને કાંઈ આવું ગમતું નથી બાપુ. જુવાનજોધ માણસે સમયે ખાવું પીવું જોઈએ. આવું શરીર કરી નાખીએ. અહીં પડ્યા રહે એનો ઠપકો પાંચ માણસ મને જ આપે ને એને કોઈ નહીં કહે. કહેશે તો સૌ મને કે તું ઘરડો આખો ઊઠીને પોતાના ઘરના માણસનું શરીર ન સાચવી શક્યો. તુને શંભુએ ઘડપણ દીધું છે શા સાટું? પડ્યા પડ્યા વહુવારુના હાથની ફળફળાદી રસોઈ જ ખાઈ બગાડવા સારું? તું ઘરડો આખો શું આંધળો હતો કે દીકરાની વહુના શરીરની સુકવણી થતી'તી તોયે ન જોઈ શક્યો? દાદાના આ શબ્દોથી જે રંગોળી કંચનના ગાલ પર અને આંખોમાં પુરાઈ જતી હતી તે દેવું પડ્યું પડ્યું નિખારતો હતો ને દાદા પોતાની પુત્રવધૂના મનોભાવોનું પ્રતિબિંબ દેવુની પથારીની પાકતે બેઠા બેઠા દેવુની આંખોમાંથી જ ઉકેલતા હતા. દેવુની આંખો કહેતી હતી કે નવી બા કોણ જાણે શાથી પણ ચમકી ઊઠેલ છે. ડોસાની આંખો પણ કંચનના દેહ પર દોડી દોડી ચોમેર તપાસ ચાલ્યે જતી હતી.
ખૂણે ખાખરે પણ પ્રવેશીને પાકી ચોકસી કરતી હતી. કંચનની સાડીનું ઝીણું પોત જેટલું જોવા દઈ શકે તેટલું જોઈ લેવામાં ડોસાનું દુનિયાવી ડહાપણ લગીરે શરમ લેખતું નહોતું. આંખો એ શરીર પર એક જ સંદેશો વાંચી આવી કે કંચન કશીક ગાસ્તી સેવે છે. કહે તારી બાને દેવું ડોસા પરોવંતા સાથે પડકારી ઉઠ્યા કે કાંઈ ડર ન રાખે. કોઈના બાપની હોશિયાર નથી. આપણે તો આપણા ગામમાં ખાસું મજાનું ખડકીબંધ ખોડું છે તે હું ત્યાં તુળસીનું આખું વન ખડું કરી દઈશ. બસ પછી એ તુળસી માતાની મંજરીઓ ગળાઈને મળનારી હવા. શી વાત કરવી એ હવાની બેટા? મંડા પણ બેઠા થાય, કોઈ તમને ટુકારો ન કરી શકે. તુળસી માની રક્ષા હજો. તમને ને શરીર નવરું કરીને પછી તમે તમારે ઠીક પડે ત્યાં રહેજો ને. કંચનના મુખ ઉપર આ વૃદ્ધને વેણે વેણે કંઈ અકટ કાળી છાયા દોડાતી હતી. એ હા કે ના કહી શકતી નહોતી. એણે ફક્ત દેવુના મોં સામે જ ગરટગર નિહાળ્યા કર્યું. દેવુ એને પૂછતો હતો કે તેનો એ જવાબ આપતી નહોતી. એના મોં પર બાંધામંડળ છવાઈ ગયું. તે દિવસ તો એ જવાબ આપ્યા વગર જ ચાલી ગઈ. ત્રણ ચાર દિવસ ગયા. ડોસા રોજે રોજ એની એ જ વાત મૂકે. નિયમિત હાજરી આપતી કંચન એ સાંભળીને મૂંઝવણભર્યા મોંએ બેસી રહે. ન હા કહે કે ન ના કહે. પાંચમે દિવસે કંચન ફક્ત એટલું જ બોલી, એમની રજા લીધી છે. કોની? વીરસુતની. ડોસા હસી પડ્યા. એમાં એની રજા શા માટે? મારે ઘેર તમારે પોતાને ઘેર તમને લઈ જવા એમાં એની રજા? ના, ના, હું એવો પડી પેપડીનો ખાતલ બાપ નથી. હું કાંઈ એની કમાણી પર નીપતો નથી. ઘણું જીવો મારી સરકાર. તે મને પંદર રૂપિયાનું પેન્શન પૂરે છે. મારા ઘરનો હું મુખત્યાર, એના ઘરનો એ ભલે માલિક રહેતો. પૂછ્યું છે મારા ગામમાં કોઈ બે પગી હાલતલ માણસને? માસ્તર જેવા ગવેષ્ટ માણસ છે, પૂછો તો ખરા. તમારો સસરો પોતાના ગામમાં કેવો માનતંગી ગણાય છે? અરે આપણે ટેશને ઉતરશું ને કે તરત જ તમને જણાઈ આવશે. હું મજૂરને એક આના વગર ઘા ન કરું. હું બીજા બ્રાહ્મણોની પેઠે મફત ન ઉપાડું હો વહુ. હું દાગીને દાગીને ફદિયું ચૂકવાની ધડ ન કરું. હું પેટમાં ભલે કોરું ખાઉં પણ ટેશનના મજૂરને તો ધડ દઈને દાગીને આનો ફગાવી દઉં. જોજો ને તમે ટેશને સોમેશ્વર દાદાનો સામાન ઉપાડવા પચીસ બાઈઓની પડાપડી થાય છે કે નહીં? કંચનને સસરાની આ બાલકવત બડાખોરી બહુ જ ગમી ગઈ. ડોસો એને વધુને વધુ વહાલો થયો. પોતે પણ એવી જ ગમાર હતી તેથી કે પોતે એક મા બનવા સર્જાયેલી સ્ત્રી હતી તેથી. પોતાના દેહમાં એવું શું સળવળતું કે જેના કારણે આ વૃદ્ધના બડબડાટો એને પ્રિય લાગ્યા? ડોસાએ ફક્ત એટલું જ જોયું કે કંચનનો દેહ જેમ સસલું કંપે તેમ સાડીની અંદર કંપતો હતો. હું તો કહું છું કે થઈ જાઓ તૈયાર. ડોસાએ તડકા ચાલુ રાખ્યા. દેવુને અહીંથી રજા મળી કે પરભરા.
આપણે પહોંચીએ ટેશને. હું તો કહું છું કે એક વાર તમારા આ અડીખમ સસરાનો કેવો છક્કો પડે છે તે તો જોઈ જાઓ. મારે કાંઈ દીકરાની સાડી બાર નથી. મને ઓરતો તો એટલો જ છે કે મારા દીકરાની વહુવારુ મારી જાહોજલાલી અને મારી જમાવટ જોઈને આંખો ઠરતી નથી. Thanks for watching. Please subscribe my channel. Thank you.